નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામના આથમણા દરવાજાની વર્ષોથી બંધ લાઇટ દાતાઓના સહયોગથી ફરી ચાલુ કરવામાં આવી. વર્ષો પહેલાં દાતાના સહયોગથી લગાવવામાં આવેલ લાઇટ વર્ષોથી બંધ હાલતમાં હતી. lakhtar ગામના પરોપકારી અને પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી વજરાજસિંહ ઝાલા દ્વારા lakhtar ગામની સુરક્ષા માટે આશરે 150 વર્ષ પહેલાં રૂપિયા 1 લાખના ખર્ચે સતત 10 વર્ષ સુધી કામ કરાવી ગઢ બનાવવામાં આવેલ હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં lakhtar, Wadhwan, Rajsitapur, Dhrangadhra, Patdi શહેર ફરતા ગઢ આવેલ છે. દરેક ઘાટમાં પ્રવેશ માટે થઈ અને દરવાજા મૂકવામાં આવે છે. ત્યારે lakhtar ગામના જાગૃત અને મારું ગામની ભાવનાવાળા નાગરિક દ્વારા વર્ષો પહેલાં ચારે દરવાજામાં દાતાઓના સહયોગથી લાઇટ કરવામાં આવી હતી, પરંતુ lakhtar ગ્રામ પંચાયત દ્વારા જાળવણી નહીં કરવામાં આવતા ચારે દરવાજાની લાઇટ બંધ થઈ ગઈ હતી. ત્યારે જાગૃત નાગરિક દ્વારા ફરી હાલ શિયાણી દરવાજા અને આથમણા દરવાજા, જે રેલવે સ્ટેશન દરવાજા તરીકે ઓળખાય છે, તેમાં ફરી દાતાઓના સહયોગથી લાઇટ શરૂ કરવામાં આવતા lakhtar ગામની મહિલાઓ જે આથમણા દરવાજાથી ગાયત્રી મંદિર તરફ ફરવા જાય છે, તેમના દ્વારા આ દાતાઓ અને લાઇટ કરાવનાર નાગરિકનો આભાર માનવામાં આવ્યો હતો.